આજે અમારે વીર પસલીનું વ્રત છે શ્રાવણ મહિનામાં, એટલે અમે અત્યારે ભોળાનાથે લાડવાની પ્રસાદી જારવા જઈએ છીએ. તો ચાલો તમે પણ આગળ આપણે જઈએ.
એકમાં ચાર બે દે.
આપણે અહીંયા પધરાવાના છે દોરો, તો દોરો પણ પધરાવી દઈએ. ચાલો, કોઈ આવી ગયા છે.
બસ થોડીક જ, બસ બસ.
એક વાર તો ચા પી લીધી, પણ બીજી વાર પણ ચા પી લે, કારણ કે ઉપર બનાવી હતી ને નીચે પણ બનાવી, તો બધાએ ચા પી લે.
ને એ મારું બેન નહીં પહોંચી જાઓ. એ વાંધો, ચાલો હાલો સીતારામ હો.
બાંધી દે પેલા ફઈના ભાઈને, એટલે કે મારા પપ્પાને અને મારા કાકાને રાખડી બાંધશે. તો ચાલો આપણે જોઈએ.
પછી બહુ શોર્ટ વિડીયો બનવો.
ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય મા મોગલ. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ શ્રાવણ મહિનો ચાલે છે ને આજે છે રક્ષાબંધન. તો બેનનો ફોન આવ્યો છે કે અમે આવી છીએ અને એ લોકો આવી ગયા છે ઘરે. તો ચાલો આગળ મળીશું તમને. આજે છે રક્ષાબંધન. જય મા. હવે મિત્રો, તો આપણે ઘરે પહોંચી ગયા છે ને બેનને આવી ગયા છે હો. ચા પીવે છે અમારે બંને.
તારી સાથે છે. વિકાસ કરી લે.
ચાલો આપણે ચા પી લઈએ.
કોઈ આવી ગયા છે.
બસ થોડીક જ, બસ બસ.
એક વાર તો ચા પી લીધી, પણ બીજી વાર પણ ચા પી લે, કારણ કે ઉપર બનાવી હતી ને નીચે પણ બનાવી, તો બધાએ ચા પી લે.
આ કિરણનો ધૂંધીનો બહુ વખાણ છે.
હા, આ મારા પપ્પાના બેન છે, આ મારો ભાઈ છે,
ઓલા મારા પપ્પા.
પછી આ મારા ફુવા છે,
ભાઈ ભલે મારે
આ મોટા ફુવા છે, એક નાનો ભાઈ છે એ નથી આવ્યા.
એક ભાઈ નથી આવ્યા.
આ મારા બા છે,
આ મારી બેન છે ને દાદી.
આ મારા બેન છે. આજે અમારે વીર પસલીનું વ્રત છે શ્રાવણ મહિનામાં, એટલે અમે અત્યારે ભોળાનાથે લાડવાની પ્રસાદી જારવા જઈએ છીએ. તો ચાલો તમે પણ આગળ આપણે જઈએ.
એકમાં ચાર બે દે.
મિત્રો, વીર પસલીનું વ્રત છે તે એનું પૂજન કરવા જાય છે, એટલે જાણે કે એનો દોરો જે લીધો હોય ને વીર પસલીનો, એ દોરો મૂકવા જાય છે શિવ મંદિર, ધનેશ્વર મહાદેવ. જય ભોળાનાથ.
ને એ મારું બેન નહીં પહોંચી જાઓ. એ વાંધો, હાલો સીતારામ હો.
અમારા ભાઈ આવી ગયા છે એટલે ફોન કર્યો છે અમારે બનાવીને.
ચાર્જિંગમાં મૂકવો છે ને
અહીં બેઠા ને જો ફોન હાથમાં આવું નવું કરે અમારે.
લે રમેશ, તમે ક્યારે આવ્યા? મેં તો હમણાં તમને ફોન કર્યો. મજામાં મજા મજા. આવો પણ શું હાલે, તબિયત પાણી કેમ છે? તો તમે તો જમી લીધું ને?
જમી લીધું.
હવે હું જમી લઉં, હવે હું જમી લઉં, તમે બે જમી લો. ભાણું હમણાં બાકી છે, તમે તો જમી લીધું.
અમારે એકાણું, અમારે એકાણું ઉપર એકાણું કરવાનું છે.
એક ટાણું છે.
સાંજે હીરામાં કીધું કે અહીંયા કચોરી કરવાની છે.
હા તો હા તો ગજર આપણે સ્વામિનારાયણ મંદિરે રાખેલી જ છે.
કરવાની છે.
હવે મિત્રો એ જમવાનું બાકી છે તો જમી લેવું, પછી કરશું હવાય.
હા તો હેઠે કરશું તો રાત રોકાઈ જાય.
બધા જમવા બેસી ગયા છે. તો આજે જમવામાં આટલી વસ્તુ છે.
જોઈ બધા કદમ એકવાર ન ખાધું તો
ચાર પાંચ છે બધા કે ત્રણ
પાત્રા પણ છે.
એમને કીધું.
બાંધી દે પેલા ફઈના ભાઈને, એટલે કે મારા પપ્પાને અને મારા કાકાને રાખડી બાંધશે. તો ચાલો આપણે જોઈએ.
ક્યાં જાવ? પછી ઊભો શોર્ટ વીડિયો બનાવો.
ખૂબ લાભ દે તારા છોકરા ત્રણે ભણી ગણી નોકરિયાત થાય. તારે ક્યારનો કામ આપો
હાલ ભાઈ,
ત્રણસો પાંચસો.
ચા પી
માનવ એવી.
ચા આપી દે.
ભાઈ હાલ એ બંધ દે.
ઊભો
લઈ લે. પછી કુણાલભાઈ તમે બેસો.
ઉભો રહેજે.
આમ મોઢું જ નાખી દે.
માનો હડાહડ પીયો છે.
નાની હરાડા.
ખૂબ આગળ વધ, નોકરી કર. પેલો નંબર.
જૂની હારે બાંધે જ તે.
જૂની બાંધી તું. માનવને બાંધી પેલા માનવને બાંધી.
પેલા માનવને બાંધે.
હેઠે છે.
માનવને બાંધ.
હેઠે છે.
આ કોની છે એટલી બધી?
આ ઈ ભાઈને બાંધે.
જાઓ માસી બાંધજો.
આમાં ફોને આવી ગયા.
દાદી બેન આવી ગયા છે.
ગેટ બાંધી દે.
અમારે હાટું વધવા દેજો પાછું.
ઊભો.
ભાઈ તો ઓછી કરો.
પગે લાગી.
તો એને હારે લાગો તો સારું લાગે ને.
તમારે બાંધવાનું છે કે માનવ છે?
એમ બે જણા ઊભા.
મારામાં રિચાર્જ નથી, પણ મારે ફોન ઉપર તો થાય ઓલા ત્યારે પૈસા
એટલે પણ વીડિયો ઉતરે.
જમીનને નાખવામાં ને રાખડી રાખીએ તે કાઢી ના નાખતો એકે નથી.
રક્ષો રક્ષો રાખડી બંધન બળી રાજા ત્રણસો પાંસઠ
અહીંયા મોકલો, ઠાકોર. ઉપાડ્યો.
હાલો, કોણ દાદા? હા, હમણાં આવે માનો ટિફિન લેવા.
કુણાલભાઈ ભાઈ તમે બે જાઓ, હું બાંધું.
આ સંગીતાબેન આવ્યા ને ત્યાં અહીંયા રાખડી બાંધે, હજી જમવા બેઠા છે, ઊભો છે ને હજી રાખડી બાંધે, હમણાં માનવને મોકલી છે.
અમારે બેન બાંધે છે ભાઈને રાખડી. આ અમારા ભાઈનો છોકરો છે.
આ રસગુલ્લા છે ભાઈ.
જાય ખાલી પેના લેતે જા. બે છે.
બે કાં રકમ સરખાવી થઈ ગયા.
બધાને આપ્યો.
બસ. પેંડો પેંડો.
એવું નથી ખાવું.
બહુ
થોડો મારે સાયકલ મારે ચાખવાનો છે.
યથાશક્તિ પ્રમાણે જે તમારે દેવું એ જો.
તમારે દેવું પડે.
અમારે ન દેવાનું હોય, તમારે દેવાનું. તમે મોટા છો, અમે તો નાના છીએ.
હું ખાલી કરી દઉં.
બા, આમ આવો ને. લે, મારો ને બાનો ઉતાર, ફોટો ઉતાર.
બધા આવી ગયા.
હંધા આવ્યા હતા, હંધા.
વીડિયો
હંધા હંધા.
હિંમત દાદાનો વાસ્તા વાસ્તા.
ભલે બધું.
હા, જોતી.
બસ બસ.
જય ભોળાનાથ.
જય મહાદેવ.
ઠીક, હાલો તો મિત્રો, ઠીક, હાલો તો મિત્રો, આ વીડિયો અત્યારે અહીંયા અત્યાર સુધી જ તે.
માં.
હવે આ આ વિડીયોને એન્ડ કરું છું. રક્ષાબંધન થઈ ગઈ છે અમારી, તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, બાય બાય.